આણે પાવો લીધો ને તો હક જ નહીં લે, નાના પરજાન ઘોડે. નમસ્કાર દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને છોટુભાઈ એક છે ને નાની એવી ટૂર ગોઠવી હતી, તો ટૂરમાં બધા નીકળ્યા છીએ. એમાં અમુક છોટુભાઈના કારીગરો છે, એના માર્બલમાં કામ કરતા હોય એના કારીગરો, અને આપણી ટીમમાંથી છે મંગાદાદા છે, નટુભાઈ છે, હું અને છોટુભાઈ. તો અત્યારે અમદાવાદ હાઈવે ગેલોપ્સ હોટલે પહોંચ્યા, એટલે અહીંયા હોલ્ટ કર્યો છે. તો નટુભાઈ ને મંગાદાદાને બધાને તમને બતાવું. અહીંયા ગેલોપ્સ હોટલમાં ટ્રાફિક છે, હું તમને ટ્રાફિક કેવું છે એ બતાવું. તો મિત્રો સવારના આઠ ને નવ મિનિટ થઈ છે, ટૂંકમાં આઠ વાગ્યા છે. જો તમે આ દિવાળીની રજાનું ટ્રાફિક જુઓ એટલું. આ ગેલોપ્સ હોટલ છે. તો મિત્રો આપણા લોક લાડીલા નટુભાઈ, ઢગાલાલ જો ઊભા અહીંયા.
હા, કેમ પણ આ તો ફરવા લાવા કિશોરભાઈ.
એવું ચો ઇકો લઈને આવ્યા અમે, એટલે નટુભાઈને હું હાલો નટુભાઈને આ ધારો લેતા જઈ. જવાનું છે અહીંથી બહુચરાજી, શંખલપુર, ત્યાંથી Ambaji, એટલે બે દિવસની ટૂર છે. આગળ તમને કંઈક બતાવશું, મંગાદાદાને દેખાડીએ.
હા,
મંગાદાદા આવો તો ખરા.
બધા મિત્રોને રામ રામ હો. અમે આજે Ambaji માં રહીએ છીએ યાર.
એટલે દિવાળી પહેલાંનું નક્કી કરેલું હતું જવું છે જવું છે એમ, પણ હવે અંજળ આવી ગયો માતાજીનો.
હા, એની દયા થઈ
હા, એને દયા થઈ એટલે હવે જાય છે દર્શન કરવા.
જઈએ છીએ દર્શન કરવા.
આગળના રોડ રસ્તા તમને બતાવશું, કંઈક નવીન હશે એવું કંઈક બતાવશું. હવે પાછું આગળ જઈને નાસ્તા પાણી કરશું, ત્યાં સુધી તમે બધા વેઇટ કરો. તો આ આપણા છોટુભાઈ તે જો તમે
હાલો દર્શક મિત્રો, તમને કિશોરભાઈ કીધું એમ કે બે દિવસની ટૂર ગોઠવેલી છે. દિવાળીની રજા એકવાર કાંઈક જાવું જાવું એમ બધા કરતા હતા, તો મેં કીધું થોડું ગોઠવી નાખીને જાય. સવા તો બધા મજામાં ને?
તો હવે બધે પાવર સ્ટેશન થઈ ગયા, ચાર્જિંગ સ્ટેશન. હવે ઇલેક્ટ્રિક ગાડીઓ આવી ગઈ, ફોર વ્હીલર, એટલે બધી સારી હોટલો હોય ને ત્યાં ચાર્જિંગ સ્ટેશન હોય ગાડીના. તો મિત્રો બગોદરા પહોંચ્યા છે. તો નટુભાઈ નાસ્તો કરવાનો છે ને,
હાલો નાસ્તો કરી લઈ થોડો થોડો.
નટુભાઈને
હાલો દર્શક મિત્રો, થોડો થોડો નાસ્તો કરી લઈ. ભૂખ કેટલું રહેવું.
હાલો તો નાસ્તો કરી લઈ. બગોદરા ચોકડી.
નટુભાઈ, હે નટુભાઈ, કયું કામ આવ્યું?
આવો છોટો ભાઈ, વિરમ ગામ આવ્યું, વિરમ ગામ.
એમ
હા હા
તળાવ જોરદાર છે હો, મોટું જબર.
હા હા. કિશોરભાઈ, આવડા મોટા દડા ન્યા એટલે બધા શું કેમ ચડાવતા?
હવ એ કઈ માથે ઉપાડી ન ચડાવે, એ મશીન બધા હોય.
તો આ ખોટા ખોટા ખર્ચા કરે.
છોટુભાઈ ડ્રાઇવિંગ કરે છે, મેં ઘડીક પોરો ખાધો.
હે ટકા, આપણે આમ ક્યાં થઈએ આપણે?
હા,
આજે Dhago
હે
આમ નટુભાઈ શું અત્યારે?
તું મને મંગાવે તો હું તું મને હિંમત દાદા કે નહીં?
હાલો હવે ક્યાં?
હા
કે Dhago એને વિડીયોમાં એ ચડી જાય.
હા, એનું એ જ રાખે પા.
હા. અને સાહેબ છે ને, આના રોડનું પૂછતા નહીં. આ જ્યાં મોટો રોડનો કોન્ટ્રાક્ટનો દીકરો છે.
કેમ મને બધું
હા,
ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા આપણે?
એટલે ભાઈ આ કઈ મોટો રોડનો સાહેબ ને એને પૂછવાનું જ નહીં.
નહીં
ગલત છે બધો ગલત.
એ તક ચલે ચડાવી દે આપણને.
આપણે સીધું જવાનું છે કે
હા ભાઈ, સીધો સીધો જવા દે સીધો.
પંપ હોય એવું.
બહુચરાજી એકવીસ કિલોમીટર
થાકી જાય.
બહુચરાજી એકવીસ કિલોમીટર છે હવે. ત્યાંથી શંખલપુર અને પછી વચ્ચે મોઢેરા, ત્યાંથી Ambaji, વિઠ્ઠલપુર આવ્યું. આ
જો મિત્રો, આ દિવાળીના વેકેશનમાં ક્યાંય જવાનું નહીં.
હા મિત્ર,
ગમે ત્યાં જાવ, ટ્રાફિક બહુ છે, વાહનની એટલી ગળદી, ટ્રાફિક એવું ક્યાંય નીકળાય નહીં. એ કરતાં નિરાંતે જવાય. ઉનાળે નવરાએ જાયો, આ ગરદી મોડી પડે તો, નકર અત્યારે કાંઈ ત્યાં ઊભું રહેવાય એવું ના.
નટુભાઈ આપણને સૂચન કર્યું, નવરાએ જાયજો એમ. અત્યારે ટ્રાફિક છે, ટ્રાફિક તો છે થોડું. દિવાળીની રજા હોય, બધા આવતા હોય ફરવા ટાઈમ લઈને. આખું વરસ બિચારાએ કામ કર્યું અને અત્યારે ફરવા આવે એટલે થોડી ઘણી ટ્રાફિક બધે હોય તે.
મિત્રો, ટ્રસ્ટની ભોજનશાળા છે, એમાં અમે ભોજન કરી લીધું છે.
ટ્રાફિક ગજબનું ટ્રાફિક, તમે જુઓ.
આ મેન મંદિર છે. જો મંદિર છે ને નવું બનાવે છે, એટલે પાડી દીધેલું છે મંદિર. માન સરોવર નટુભાઈ, માન સરોવર છે
આ માન સરોવર
કા?
મને પગબાણા લાગતા હે.
આ જો સુંદરિયું એકલું જો અહીંયા જોવાનું
માતાજી સુંદરી કે
શું છે,
માતાજી સુંદરી
અહીંયા બધા ચડાવતા છે.
આમાં પછી અહીંયા ચડાવે ને મંદિરમાં તો ગળદી ન થાય,
મંદિર તો પાડી દીધું ને
પણ એ તો હવે તો અહીંયા જ હોય ને.
નટુભાઈ.
આવ
વાત બધી સાચી, પણ ગરમી કેટલી થાય?
ગરમી વાત કરો માં
શિયાળો આવી ગયો ને, પણ ગરમી ગજબની છે હો ભાઈ.
શિયાળો આવ્યો પણ પાછો ઉનાળો શરૂ છે,
પહેલેથી ચાલુ છે.
પહેલેથી શરૂ છે
નટુભાઈ કહે કે પાછો ઉનાળો ચાલુ છે.
શિયાળાનો ખે કરી નાખ્યો. અરે ભાઈ
કુલરનો પવન એમ આવ્યો
આ પવન સારો આવે કુલરનો.
હે
હાલો ને સાસર તાણી
નટુભાઈ કે અહીંયા સાસર તાણી કુલર નો પવન આવે જો.
મજા આવી કેવી. હા
શું છે?
એ તો
મને નટુભાઈ મજા આવી ગયો. જ્યાં વાર વાર આવે ને કે સાસર તાણો એમ.
ન્યા ન્યા બે પણ આ મિત્રોને કહો કેવી ગળદી કેવી છે.
હા, આવતા નહીં હો હમણાં કોઈ.
હા હમણાં ન આવતા
ફૂલ ટ્રાફિક જામ.
હમણાં આ પરબ ભૈયા આવે છે
બરોબર જશે, કામ ન ચાલુ થાય બધાને.
તો હે આ તો આ બધા કામે કરી દે ને.
આચવાર રવિવાર આવજો એમ કયો.
આચવાર રવિવારે
હું કે
આચવાર રવિવારે અવાય.
એ આજ તો એને રવિવાર બે એક થાય.
આચવાર રવિવાર આવજો એમ.
પગ છે ને એવું છે. શું છે ભાઈબંધ? આ
પગ નહીં આવે.
પગ ન આવે, આ હાથ ને એવું બધું છે.
માતાજી ચડાવવાનું. કોકડો છે જો
પણ અહીંયા ચડાવવાનું આપણે નહીં કાં ભાઈબંધ?
હોય.
અહીંયા અહીંયા ચડાવવાનો છે.
અહીંયા જ ચડાવવાનું હોય ને.
આ શું છે?
એ કુકડો જ છે નહીં?
બેજ છે. હું બેજ ને ટીંગાડવાનું.
હે,
કાન હા.
કાન આ કોક નો સાંભળતા હોય ને,
કાન છે, કાન. આપણે માનતા કરી હોય કાન ચડાવવાની ની હાથ ચડાવવાની, પગ ચડાવવાની.
એ આ ભાઈબંધને ખબર હોય કા ભાઈબંધ?
હમ.
અહીંયા થોડુંક સારું છે. જુઓ
હોય એ બે રીતે.
ભાઈબંધ, વગાડ તો વગાડ. આને પાવો લીધો ને તો હક જ નહીં લે, નાના પરજાન કોડે. બસ હે ભાઈ, આ ગરમીનો માથું શેડવું વગાડવા છો ને પાવો લીધો.
ઘડીક વાર વગાડવો છે ને મને.
બોલો હાલો. હાલો હવે શંખલપુર. આ વરખડીનું ઝાડ. તો મિત્રો આ હતું શંખલપુર અને પહેલાં આપણે બહુચરાજીમાં આવી ગયા હતા. અને હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, અહીંથી બીજો વિડીયો સ્ટાર્ટ કરીશું. તો આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ મસ્ત રહો, સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો એવી મા બહુચરમાને પ્રાર્થના કરીએ અને ફરી મળીએ બીજા નવા વિડીયોમાં. નમસ્કાર.